નમસ્કાર, ટાઈગર ઓફ બનાસમાં આપનું હાર્દિક સ્વાગત છે.
દિવ્યભાસ્કરના પાટણ જિલ્લા બ્યુરો ચીફ અને પત્રકાર એકતા પરિષદના લીગલ એડવાઇઝરે અંબાજી સેવા કેમ્પની મુલાકાત લીધી. હાલમાં જગવિખ્યાત યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમના મહામેળો પૂરજોશમાં ચાલી રહ્યો છે, ત્યારે દૂર દૂરથી માઈ ભક્તો માંગના રથડા લઈને પગપાળા ચાલીને અંબાજી માંગ અંબાના દર્શનાર્થે પધારી રહ્યા છે, ત્યારે માર્ગો પણ જય અંબેના નાદથી ગુંજી રહ્યા છે. ત્યારે ભક્તોની રસ્તા પર સેવા કરવા મેડિકલ, આરામ, ભોજન, ચા નાસ્તા સાથેના કેમ્પો પણ લાગી ગયા છે, ત્યારે માઈ ભક્તો પણ સેવાનો લાભ લઈ રહ્યા છે. ત્યારે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ અને સિદ્ધપુર મિત્ર મંડળ દ્વારા પણ પાલનપુર અંબાજી રોડ પર આવેલ જલોત્રા ગામ નજીક ધોરી ગામ પાટિયા પાસે મેડિકલ તથા મકાઈ અને સેવ મમરા અને ચા નાસ્તા માટે કેમ્પનું આયોજન કરેલ છે. આજરોજ દિવ્યભાસ્કરના પાટણ જિલ્લા બ્યુરો ચીફ તેજસભાઈ રાવળ અને ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના લીગલ એડવાઇઝર 2 મુકેશભાઈ પટેલ તેમજ પાટણ જિલ્લાના પત્રકાર અને સામાજિક આગેવાન દ્વારા ગોળા નજીક આવેલ વઢિયાર યુવા સેવા સમિતિ દ્વારા યોજાયેલા કેમ્પની મુલાકાત કરી હતી, જ્યાં કેમ્પના સંચાલક અને પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના જિલ્લા પ્રમુખ પ્રકાશભાઈ નાડોદા દ્વારા સ્વાગત કરી સન્માન કરાયું હતું. ત્યારબાદ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ તથા સિદ્ધપુર મિત્ર મંડળ દ્વારા આયોજિત સેવા કેમ્પની મુલાકાત કરી હતી, ત્યાં બંને મહાનુભાવોનું સન્માન કરાયું હતું. રિપોર્ટર કમલેશ પટેલ, પાટણ.